સુરતમાં NRI વૃદ્ધના વિશ્વાસ સાથે ખિલવાડ કરી અને સુરત શહેરની હદમાં આવેલા જમીન હડપવાના ગુનામાં ગંભીર ઘટના બહાર આવી હતી. આ કેસમાં આરોપીએ ખોટા દસ્તાવેજો તૈયાર કરી બોગસ પાવર ઓફ એટર્ની દ્વારા કરોડો રૂપિયાના વ્યવહારો કર્યા હતા. આ ઘટનાની ગંભીરતા જોતા જ ક્રાઇમ બ્રાન્ચ ઇકો સેલે તુરત જ કાર્યવાહી હાથ ધરી હતી અને ત્રણેય આરોપીની અટકાયત કરી હતી. ફરિયાદી બ્યાસી વર્ષીય ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ, જે આ વખતે અમેરિકાના નિવાસી છે, તેમણે કહ્યું કે તેમની મગોબ ગામના બ્લોક નંબર ચાર પૈકીની બે પ્લોટની જમીન સાથે ખોટા દસ્તાવેજો બનાવી બોગસ પહોંચ અને રસીદ અને પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરી વ્યવહારો કરવામાં આવ્યા હતા. આ આરોપીઓએ ફરિયાદીની આ જમીનનું વેચાણ દસ્તાવેજો રજીસ્ટર કરાવ્યા અને ખોટી રીતે તેમની જમીન પર કબજો મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીઓએ ફરિયાદીની જાણ બહાર દસ્તાવેજ પર ખોટી રીતે સહીઓ કરાવી હતી અને ખોટા કાગળો રજીસ્ટર કરાવ્યા હતા.
અ, ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ, કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પુણા મુકામે રહે છે. ત્યાં તેઓની પોતાની અ, અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી. એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત અ, ભાલોડિયાએ પોતે સંપર્ક કેળવી, વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સતાણી અને સંજય માંગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા. જે અનુસંધાને અ, ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર વગેરે મુજબ ગુનો દાખલ કરી અ, આરોપીની અટકાયત કરેલ અને આરોપીઓના અ, મેડિકલ દરમિયાન જયસુખ સત્તાણીની તબિયત થોડી નાદુરસ્ત થતાં તેને દાખલ કરવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તપાસ ચાલુ છે.
આ જમીન કેટલામાં વેચી મારવામાં આવી હતી અને કઈ રીતે સમગ્ર કૌભાંડ કરવામાં આવ્યું?
આ જમીન બાબતે સૌપ્રથમ તેઓએ ફરિયાદીને અ, વિશ્વાસમાં લઈ અને તમારી આ જે જમીનો છે એનો આપણે જો અ, વહીવટ માટે તમે મને પાવર આપો તો હું તમને આ જમીનોમાંથી પણ નિયમિત માસિક તમને વળતર મળતું રહે અને તમે જ્યારે અહીંયા ભારત આવો ત્યારે તમારા જે ખર્ચ હોય એમાં પણ તમને અ, મદદરૂપ થાય એ રીતનો વિશ્વાસ આપી અને અ, દસ્તાવેજોમાં તેઓની અ, વહીવટ માટેનો પાવર લેવા બાબતની ખાતરી આપી અને દસ્તાવેજોમાં સહી લઈ અને પોતે વેચાણનો પાવર લઈ લઈ અને બોગસ દસ્તાવેજો ઊભા કરી અને આરોપીઓને જમીન વેચાણ કરેલ.